મિત્રો, યુટ્યુબના ત્રણ ફીચર જ્યાં સુધી ચાલુ નથી થતા ત્યાં સુધી તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર 4000 વોચ ટાઈમને 1000 સબસ્ક્રાઈબ બનાવી લીધા હશે તોય પણ તમને એપ્લાય કરવાનું ઓપ્શન તો આવશે, પણ ત્યાં તમને એક અલગ વેરિફિકેશન કરવાનું પણ ઓપ્શન આવશે. હવે આ ફીચર કોને કોને મળે છે અને શેના માટે મળે છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય અને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના વિડીયો તમારે જોવા હોય તો દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. હવે સૌથી પહેલાં તો મિત્રો અહીંયા બે સ્ટેપ તમે જોઈ લો, અહીંયા બે સ્ટેપ અહીંયા ચાલુ છે અને ત્રીજા નંબરનું સ્ટેપ મિત્રો અહીંયા હજુ ચાલુ થયું નથી. એટલે આ શેના માટેનું છે અને આ ચાલુ કરવા માટે આપણે શું કરવું પડે છે, કારણ કે યુટ્યુબની અંદર મિત્રો ઘણા બધા તમે વિડીયો આપણે જોયા હશે. આપણે એવું નહીં, તમે યુટ્યુબ ચેનલ બનાવી હશે પણ ક્યારે પણ તમે આ ફીચરને ઓન કરવાની, ચાલુ કરવાની કોશિશ કરી છે? તો આ વિડીયો તમે જુઓ, એના માધ્યમથી તમે શીખો, તમને શું શીખવા મળશે કે આને આપણે કઈ રીતે ચાલુ કરવાનું છે અને એ આપણને ક્યારે અને કઈ રીતે નડતર રૂપ થાય છે એની પણ માહિતી તમને વિડીયોમાં આપવાનું છે. તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો આ ત્રણ ફીચર્સ એના માટે જુઓ. પહેલા નંબરમાં વિડીયો અપલોડ કરો અને પ્લેલિસ્ટ બનાવો અથવા પ્લેલિસ્ટમાં સહયોગથી તથા નવા વિડીયો ઉમેરો. મતલબ યુટ્યુબ ચેનલની અંદર જ્યારે તમે વિડીયો અપલોડ કરવાનું શરૂઆત કરો ને તો પહેલા નંબરનું સ્ટેપ ઓટોમેટિક ચાલુ થઈ જશે. બીજા નંબરનું સ્ટેપ છે મિત્રો અહીંયા ખાસ કરીને જો 15 મિનિટ સુધીના લાંબા વિડીયોના કસ્ટમ થંબનેલ અને લાઈવ સ્ટ્રીમિંગ માટે આ ચાલુ. એટલે મતલબ તમે કોઈ પણ 15 મિનિટ ઉપરના વિડીયોની અંદર કે કોઈ વિડીયોની અંદર તમે થંબનેલ, આપણી ફોટો લગાવીએ ને આપણે જે એ થંબનેલ લગાવવા માગો છો, જો તમારે નથી લાગતા તો એના માટે આપણે જરૂર પડશે વેરીફાઈ કરવાનું અલગ મોબાઈલ નંબરથી, અને એક મોબાઈલ નંબરથી બે ચેનલ વેરીફાઈ થાય છે એ પણ તમારે નક્કી કરી દઉં. અને ત્રીજા નંબરનું સ્ટેપ છે મિત્રો આ રહ્યું, એને આપણે કઈ રીતે ચાલુ કરવાનું છે, એને અંદર શું શું ફીચર છે એ તમને અહીંયા આઇકન ઉપર ક્લિક કરી દઉં છું. તો આ બધી માહિતી તમને અહીંયા લાઈવ પ્રૂફ મિત્રો દેખાડી રહ્યો છું. વિડીયોમાં ખાસ જુઓ મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર તમે ઘણા બધા વિડીયો જોયા હશે. ભલે આપણે એક સામાન્ય અને ખેડૂતના દીકરા છીએ, પણ કહેવાનું મતલબ કે યુટ્યુબનું નોલેજ આપણી પાસે છે અને જે નોલેજ છે એ નોલેજ તમારી સાથે હું શેર કરું છું મિત્રો. તો અહીંયા સ્પષ્ટ શું લખેલું છે તમે ખાસ જુઓ, ગુજરાતીમાં અહીંયા બધી માહિતી છે. ખાસ કરીને આ વિગતવાર સુવિધાઓ વડે યુટ્યુબ અને તેની બહારના તમારી પહોંચ વધારો. આ ફીચરની અંદર એવું છે કે કન્ટેન્ટ આઈડીના દાવા સામે અપીલ કરવી, ત્યાર પછી વિડીયો વર્ણનમાં બ્રાઉઝ લિંક, ત્યાર પછી લાઈવ સ્ટ્રીમિંગ સામેલ કરો, દરરોજ લાઈવ સ્ટ્રીમિંગ બનાવો, રોજ શોર્ટ વિડીયો બનાવો, વિવિધ થંબનેલના પરીક્ષણ કરો અને તુલનાનું કરો અને દરરોજ વધુ વિડીયો અપલોડ કરો અને કમાણી કરવાની પ્રક્રિયા માટે અરજી કરવાના યોગ્યતા મેળવો. ત્યાર પછી સાઈડમાં મિત્રો અહીંયા ક્લિક કરું છું તો તમને અહીંયા ત્રણ ઓપ્શન દેખાડે છે, વિડીયો દ્વારા ચકાસણી, માન્ય આઈડી અને ચેનલનો ઇતિહાસ. હવે મિત્રો તમે વિચાર કરી લો કે આ ફીચર તો તમે ક્યારેય પણ જોયું નહીં હોય. આ ફીચર જોવા માટે તમારે જવાનું છે ક્રોમ બ્રાઉઝરની અંદર અને આ તમને ક્રોમ બ્રાઉઝરની અંદર જોવા મળશે અને આ ચાલુ આપણે કઈ રીતે થાય છે એ પણ આપણા માટે જાણવું જરૂરી છે મિત્રો. તો સૌથી પહેલાં તો મિત્રો આ ફીચર, આની પહેલાં મિત્રો એક મેં વિડીયો બનાવી હતી, તમને ખબર હોય તો ફેસ વેરિફિકેશન.
જ્યારે તમારી ચેનલની અંદર 4000 વોચ ટાઈમ, 1000 સબસ્ક્રાઈબ બની જાય છે અને ત્યાર પછી તમને ચેનલને મોનોટાઇઝેશન એપ્લાય કરવાનું ઓપ્શન મળે છે. એટલે જેવું તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન આવે છે ફેસ વેરિફિકેશન. ત્યાં તમને આ ફીચર જોવા મળતું હશે. ફેસ વેરિફિકેશન માટે અહીંયા આઈડી જો વિડીયો દ્વારા ચકાસણી કરો, આઈડી દ્વારા ચકાસણી કરો, અહીંયા ત્રણ ઓપ્શન તમને મળે છે. એ ફીચર તમને ત્યાં જોવા મળે છે. આનું હકીકત નામ છે મિત્રો એડવાન્સ ફીચર. તમને ખાસ વિનંતી કરી દઉં કે અહીંયા મેન એનું નામ છે એડવાન્સ ફીચર, પણ આપણે જે વિડીયો વેરિફિકેશન કરવાનું ઓપ્શન આવે એટલે આપણે એનું નામ પાડ્યું છે વિડીયો વેરિફિકેશન, બાકી એનું નામ છે એડવાન્સ ફીચર, બરોબર છે. હવે આ કઈ રીતે ચાલુ થાય છે એ તમને કહી દઉં ખાસ કરીને કે આ એડવાન્સ ફીચર ચાલુ કરવા માટે ખાસ કરીને જો તમે ઓરિજિનલ જેવી રીતે આપણા ખુદના ફેસવાળા વિડીયો બનાવી રહ્યા છો તો ઓલરેડી યુટ્યુબ ઓટોમેટિક આ ઓપ્શન છે ને મિત્રો ચાલુ કરી દેશે. કાંઈ પણ એની અંદર આપણે વેરિફિકેશન કરવાનું હોતું નથી. પણ મેં આના પહેલાં વિડીયો બનાવી હતી કે આની અંદર વેરિફિકેશન એ લોકોને કરવાનું છે કે જે ફેસ વગરના વિડીયો બનાવે છે. તમે વિચારો મિત્રો કે ફેસ વગરના એટલે જેની અંદર તમે વિડીયો બનાવો છો કોઈ લેખિતમાં, જ્યાં તમારું કોઈ ફેસ જ નથી, તો એ વિડીયો માટે, એ ચેનલો માટે આ ફીચર મિત્રો લાગુ પડે છે. એટલે મિત્રો ખાસ જે લોકો ફેસવાળું બનાવે છે એમને આ ફીચર ક્યાંય પણ મળવાનું નથી અને ઓટોમેટિક આ ડન એટલે કે ચાલુ થઈ જશે, એ પણ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે લાઈવ કરતા હશો ને તો પણ આ ફીચર ઓટોમેટિક ચાલુ થઈ જશે, એટલે એ ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે તમારી ચેનલને 4000 વોચ ટાઈમ અને 1K subscribe થઈ જશે એટલે જ્યારે એપ્લાય કરશો એટલે તમને આ ફીચર ત્યાં જોવા નહીં મળે, જો તમારા ખુદના વિડીયો છે. અને એ પહેલાં તમારે ચેક કરવું છે, કદાચ તમને એવું લાગે છે કે આપણી ચેનલની અંદર 4000 વોચ ટાઈમ અને 1K subscribe થઈ ગયા છે અને આપણે ચેક કરવું છે કે આપણી ચેનલની અંદર વેરિફિકેશન કમ્પ્લીટ છે કે નહીં, એડવાન્સ ફીચર ચાલુ છે કે નહીં, તો આપણે કઈ રીતે મતલબ ચેક કરવાનું છે. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણે છે ને બહાર અહીંયાથી નીકળી જવું. આપણે કઈ રીતે ચેક કરવાનું છે, જો અહીંયા આ રીતે હું આ સાવ બેકઅપ નીકળી ગયો છું. એના માટે આપણે જરૂર પડે છે મિત્રો ક્રોમ બ્રાઉઝરની. આપણી ચેનલ વેરિફિકેશન છે કે નહીં આપણે કઈ રીતે ચેક કરવાનું છે કે મોનોટાઇઝેશન પહેલાં આપણને પ્રોબ્લેમ ના આવે. બહુ બેસ્ટ વિડીયો છે મિત્રો અહીંયા. તો અહીંયા તમારે સર્ચ કરવાનું છે મિત્રો. સૌથી પહેલાં તો મિત્રો જોઈ લો, અહીંયા યુટ્યુબ ડેશબોર્ડ તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર લખવાનું છે, ગૂગલમાં નહીં. તો આપણે પહેલા નંબરના યુટ્યુબના જે ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરી દઈશું અને જેવું એના ઉપર ક્લિક કરશું એટલે તમને આ ટાઈપની તમારી યુટ્યુબ ચેનલ અહીંયા ઓપન થઈ જશે. તો સૌથી નીચે તમે જશો એટલે તમને અહીંયા એક સેટિંગનું એક ઓપ્શન જોવા મળે છે. આ સેટિંગના ઓપ્શન ઉપર તમે ક્લિક કરવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ચેનલ વિશેના અહીંયા બધા સેટિંગના ઓપ્શન મળે છે. તો અહીંયા ડિફોલ્ટ અપલોડ કરો એના ઉપર ક્લિક કરી લઈએ આપણે. તો એના ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા કયા કયા ફીચરો તમને જોવા મળે છે. તો અહીંયા એક ઓપ્શન મળે છે જો અલગ છે, એના ઉપર નથી જવાનું, પણ આ નીચેનું ઓપ્શન છે પરવાનગી, એના ઉપર આપણે ક્લિક કરી લઈએ તો અહીંયા પણ આપણે જોવા નથી મળતું. અને જે ચેનલનું એક ઓપ્શન છે એના ચેનલના ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે સાઈડમાં ક્લિક કરો અને સુવિધા માટેની યોગ્યતા આના ઉપર આપણે ક્લિક કરશો તો આ ત્રણ ફીચર તમને જોવા મળી રહેશે. જો તમારી ચેનલની અંદર 4000 વોચ ટાઈમ બની ગયા છે અને મિત્રો 1000 સબસ્ક્રાઈબ બની ગયા છે અને આ ફીચર બંધ છે, તો તમે ચેનલને મોનોટાઇઝેશન માટે એપ્લાય કરી શકતા નથી. હવે કઈ રીતે આપણે એને ચાલુ કરવાનું છે એની તો આખી વિડીયો તમારા માટે મેં વિડીયોની અંદર દેખાડી છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો, ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.